Surendranagarની ફિરદોસ સોસાયટીમાં આવાસ યોજનાના રહેતી મહિલાઓએ પીવાના પાણી, ગટર અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓની અછતના કારણે Surendranagar મહાનગરપાલિકા કચેરી ખાતે ભારે વિરોધ પ્રદર્શન કર્યું છે અને મહિલાઓએ ઓફિસની બહાર નીચે બેસીને વિરોધ નોંધાવ્યો હતો અને આરોપ લગાવ્યો છે કે અનેક રજૂઆતો છતાંય તેમની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. આવાસના રહેવાસીઓએ ઘરે ઘરેથી 1000 રૂપિયા ભેગા કરીને મહાનગરપાલિકામાં જમા કરાવ્યા હતા, તેમ છતાંય કામગીરી ન થતાં લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો છે. આ મુદ્દે હોબાળો થતા મહાનગરપાલિકા દ્વારા મહિલા પોલીસને બોલાવીને મામલો થાળે પાડવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. મહિલાઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની માંગણી સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ ઘટના શાસનની બેદરકારી અને નાગરિકોને હાલાકીની એક કડક વાસ્તવિકતા પણ દર્શાવે છે.